ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનનું જિલ્લા પોલીસ વડા દ્વારા વાર્ષિક નિરીક્ષણ. કચ્છના પંચરંગી શહેર ગણાતા ગાંધીધામ ખાતે આવેલા બી ડિવિઝન પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા શ્રી સાગર બાગમાર દ્વારા કરવામાં આવ્યું હતું. નિરીક્ષણ દરમિયાન તેમણે પોલીસ દરબાર યોજી તમામ રેકોર્ડની વિગતવાર તપાસ કરી હતી. ત્યારબાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશન હેઠળ આવતા પડાના ગામની મુલાકાત લઈ સ્થાનિક ગ્રામજનો સાથે કાયદો અને વ્યવસ્થા અંગે ચર્ચા કરી હતી. શ્રી સાગર બાગમારે ગ્રામજનોને સાયબર ક્રાઇમથી સાવચેત રહેવા સૂચનાઓ આપી હતી, તેમજ તેમની સમસ્યાઓ અને લાગણીઓને સાંભળી હતી. પોલીસ વડા સાગર બાગમારે ગામમાં ચાલી રહેલા શ્રીમદ ભાગવત સપ્તાહમાં ઉપસ્થિત રહી ધાર્મિક કાર્યક્રમનો લાભ લીધો હતો, જેના કારણે ગ્રામજનોમાં આનંદ અને સકારાત્મક ભાવના પ્રસરી હતી. આ નિરીક્ષણ દરમિયાન ગાંધીધામ બી ડિવિઝન પીઆઈ શ્રી એસવી ગોંજિયા, રીડર પીઆઈ શ્રી એમ એમ ઝાલા, એસપીના પીએ ખીમજીભાઈ ફફલ, પીએસઆઈ એલ એન વાઢિયા અને પીએસઆઈ સી એચ બડિયાવદર સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.